જય દ્વારકાધીશ, કેમ છો? મજામાં? આપણો બ્લોગ જોતા હોય મજામાં જ હોય. આજે આપણે જો ફુવારા હાલતા કરી દીધા, કેમ કે કાલ વરસાદ આવ્યો તો પણ થોડોક ઓછો પડ્યો, પણ પાછા તડકા એવા પડે ને એટલે ફુવારા હાલતા કરવા પડે. જોઈએ એવો આવ્યો નતો એટલે પછી ફુવારા હાલતા કરવા પડ્યા. સવારમાંથી જવું કર્યા, અહીં સુધી તો પાણી ફૂગી જાય. આ હેઠે તો ઓલા હેઠા સુધી છે. પ્રેશર થોડુંક કાપી નાખું. વીસ ફુવારા મૂક્યા, આમાં હેઠા સુધી હાલે. પ્રેશર થોડુંક કટ થઈ જાય, કેમ કે ફુવારા વધી જાય ને એટલે બહુ જોઈએ એવું પ્રેશર ન આપે, તો અહીં સુધી તો પૂગી જાય. હવે આપણે કાલે વરસાદ આવ્યો એમાં આ ભીંજાણું તો ખરું થોડું થોડું, જોઈએ એવું નહોતું થયું. એમ ભેદ છે પણ ઓછું ઓછું પલળ્યું તો બહુ નહોતો કંઈ. ગાડી પાવર વહી ગયો તો પાછા ચાલુ કર્યા તો છેટમાં સામે હેઠા સુધી હાલે. અટાણે પાછું વાતાવરણ પાછું જકડ બંધ થઈ ગયું બધું. આ બધી જો તડકો છે ને પાછો અટાણ હોય ગયો તડકો, વાદરા વાદરા થઈ ગયા. પાછી આજ ત્રેવીસ ચોવીસની આગાહી છે, એટલે વરસાદનું કંઈ નક્કી થતું નથી ને અમારે ભેગા ફુવારા હાલે. તો હવે તો શું થાય જોઈએ. બાકી ઓલા બધા જો નિરણ ભરવા જાય. જીમુબેન અહીં ઊભા. હું હું જીમુડીને અહીં નવરાવતો હતો તે એ જો આમ નાવા હોય ગઈ, ક્યાં ને ક્યાં પૂગી. જો અહીંથી આમાં તો દેખાય નહીં. જો જાય જો ઊભી એને સોયડી ને મેં કીધું નવરાઈ નાખો, થાય એ ગદની રખડો હોય ગઈ. હવે તો આવે તો થાય લીલામાં. છો રખડે એમડી.
ને આપણે ફુવારા એટલે સવારે સાત વાગ્યાના કે આવું થઈ ગયું. પાણી તો તોડવા માંડી ગયા. આ ભીંજવી દે. જો આવું થઈ ગયું. છ વાગે ફેરવી લેવાનું છે. અહીંયા સુધી આવે. હા, અહીંયા હવે પાછા આમળા મૂકવાનું થાય. માની લો ને કે આમાં એક, બે, ત્રણ, ચાર ને પાંચેક ઘા જેવું આવી છે આખાઈમાં. તો આ લગભગ વરસાદ નહીં આવી જાય સારોથી, નકર આખા પાંચે પાંચ ઘા પાવા જોઈએ. શું થાય જોઈએ હવે. આપણે જો ઓલું કામ એક દી ચાલુ કર્યું હતું ને, હજી એમને જ છે. જો તમને બતાવું, કીડી નીકળી હતી. તો આમાં ઢોર કોક પગલાં કરી ગયા. સ્કૂલ આપણી. તો આજનો વ્લોગ આપણે અહીં સુધી રાખીએ ને જો તમને વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ કોઈ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.